દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, એપીએમસી માર્કેટ હોલ ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં મધ્ય ગુજરાતના પ્રભારી અને એઆઈસીસીના મંત્રી ઉષાબેન નાયડુ, કિરીટભાઈ પટેલ, આનંદભાઈ ચૌધરી, નારાયણભાઈ રાઠવા, સુખરામભાઈ રાઠવા તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તમામ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ, તાલુકા, જિલ્લા, પ્રદેશના હોદ્દેદારો, સેલ્ફ ફંડના હોદ્દેદારો, સહકારી આગેવાનો, યુવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ શ્રી રાહુલ ગાંધીની પદયાત્રા, ન્યાયયાત્રા ને લઈને આજે જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી સમિતિની આજે મિટિંગ હતી. મિટિંગમાં અમારા પ્રભારી ઉષાબેન નાયડુજી, અમારા બીજા પ્રભારી આનંદભાઈ આનંદભાઈ ચૌધરીજી, કિરીટભાઈ પટેલ, નારાયણભાઈ રાઠવા સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રભારીશ્રીઓ અને તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારશ્રીઓની ઉપસ્થિતિમાં રાહુલજીની જે પદયાત્રા છે, ભારત જોડો ન્યાયયાત્રા, એ ઝાલોદથી શરૂ થઈ દાહોદ, લીમખેડા, ગોધરા, કાલોલ, હાલોલ, પાવાગઢ, જાંબુઘોડા, બોડેલી, નસવાડી, દેવલિયા ચોકડી થઈ અને નર્મદા જિલ્લામાં જવાની છે. તે અંગેની બૃહદ ચર્ચા થઈ. આ યાત્રાને સફળ બનાવવા માટેની જવાબદારી અલગ અલગ રીતે સોંપવામાં આવશે. નજીકમાંથી પસાર થતા રસ્તા ઉપર નજીકના જિલ્લાના કાર્યકરોને પણ એક સ્થળે ઊભા રાખી એનું સ્વાગત કરવાનું થાય એની તૈયારી કરી હશે. અને સાથે સાથે રાહુલજી જ્યારે આવતા હોય અને સામે ચૂંટણી પણ આવે છે ત્યારે અમારી મંડળ સેક્ટરની જે મિટિંગો જે બાકી હોય એ વહેલી તકે પૂરી થાય અને કોંગ્રેસ કેમ મજબૂત થાય એના માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરવાના છે. અમે ચોક્કસ વિચારીએ છીએ કે આ રાહુલજીની યાત્રા આદિવાસી બેલ્ટમાંથી પસાર થઈ રહી છે ત્યારે સારો સહકાર મળે અને કોંગ્રેસ મજબૂત બને એ દિશા તરફના પગલાં સૌ સાથે મળીને અમે લેવાના છે.
પાવીજેતપુર તાલુકાના જાપ બસ સ્ટેન્ડથી નાયકા ફળિયા અને પાણીબારને જોડતા ડામર રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. આજરોજ શનિવારે બે વાગે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના જાપ બસ સ્ટેન્ડથી નાયકા ફળિયા અને પાણીબારને જોડતા ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગામ લોકોને પડતી હાલાકી જોઈ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને ગુજરાત મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ વહીવટી મંજૂરી આપવામાં આવી હતી, જેમાં એક કરોડ નેવું લાખની ગ્રાન્ટ મંજૂર કરાતા પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.